કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. સોરી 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 સોરી, આવું નહીં, પણ હવે એવું કહેવું પડશે કે કચ્છ મેં નહીં પીયા તો ક્યાં કિયા. જી હા, માંડવી બીચ પર સરેઆમ દારૂ મળતો હોવાનો વીડિયો વાયરલ થયો છે.
ભાઈ, આવી જાઓ માંડવી બીચે. આવેલી દારૂ ન પીધો તો શું કર્યો? આવી જાઓ, દારૂ લ્યો, દારૂ લ્યો.
ગુજરાતમાં દારૂબંધી છે, માંડવી બીચ પર છૂટ નથી અપાઈ. આમ છતાં બુટલેગર મોટી મોટી બૂમો પાડી અને રીતસર દારૂ અને બિયરો વેચતો હોય તેવો વીડિયો વાયરલ થયો છે. ત્યારે સવાલ થાય કે આ વીડિયો જ્યારે બનાવવામાં આવ્યો, જાહેર પર મોપેડ પર આવી રીતે દારૂ અને બિયરની બોટલો ગોઠવી અને દારૂ વેચવામાં આવ્યો, ત્યારે માંડવી પોલીસે શું કરી રહી હતી? માંડવી બીચ એ ઇન્ટરનેશનલ કક્ષાનો કહી શકાય તે પ્રકારનો બીચ છે. અહીં આવતા પ્રવાસીઓને દારૂ પીવાનું મન થાય, પણ એનો મતલબ એ નથી કે અહીં દારૂ પીને અવાય, કેમ કે આપણા ગુજરાતમાં દારૂબંધી છે, પણ કહેવાતી દારૂબંધી છે. અહીં દારૂ પહોંચી પણ રહ્યો છે અને આવી રીતે જાહેરમાં વેચાઈ પણ રહ્યો છે. આમ આ દ્રશ્યો જોઈને એવું કહીએ તો વધારે પડતું નહીં લાગે કે હવે ગુજરાતીઓને દારૂની મોજ માણવા માટે ગોવા જવાની જરૂર નથી. માંડવી બીચ છે ને, ત્યાં બધું જ મળી જાય છે. કચ્છના માંડવી બીચ પર વિસ્કી, બિયર, વોડકા આસાનીથી મળી જાય છે તેવો આ વીડિયો વાયરલ થયો છે. ત્યારે ગુજરાતમાં કહેવાતી દારૂબંધી હટાવી લેવી જોઈએ તે આ વીડિયો જોઈને લોકો હવે કહેવા લાગ્યા છે.